રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી તરીકે ડોક્ટર જીવરાજ મહેતાએ બે ટર્મ તરીકે રાજ્યને સેવા આપી હતી. ડોક્ટર જીવરાજ મહેતાની પ્રથમ ટર્મ એક મે ઓગણીસો સાહીઠના રોજ આરંભાઈ અને સંપન્ન થઈ ત્રણ માર્ચ ઓગણીસો બાસઠના રોજ. ઓગણીસો બાસઠમાં રાજ્યની પહેલી વિધાનસભાની ચૂંટણી યોજાઈ, જેમાં ડોક્ટર જીવરાજ મહેતા ફરી એકવાર રાજ્યના મુખ્યમંત્રી તરીકે ચૂંટાયા. ડોક્ટર જીવરાજ મહેતાની બીજી ટર્મ ત્રીજી માર્ચ ઓગણીસો બાસઠના આરંભાઈ અને ઓગણીસો ત્રેસઠ ઓગણીસ સપ્ટેમ્બરના રોજ તેમને મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપી પોતાની સીટને ખાલી કરી. કુલ બારસો આડત્રીસ દિવસના શાસનકાળ દરમિયાન ડોક્ટર જીવરાજ મહેતાએ અનેક પ્રકારના રાજકીય કાવાદાઓનો ભોગ બનવું પડ્યું હતું.
નક્ષિક સજ્જન એવા ડોક્ટર જીવરાજ મહેતાને વિરોધીઓ કરતા પોતાના પક્ષના જ આગેવાનોએ પડકાર સર્જ્યા હતા. એક તરફ મોરારજી દેસાઈની સતત અવગણના અને ઠાકોરભાઈ દેસાઈના પડકારો સામે ડોક્ટર જીવરાજ મહેતાને સતત સતર્ક રહેવું પડ્યું હતું.
જીવરાજભાઈનો આગ્રહ કે સરકારમાં ગયા છે તો સંગઠનની એમાં દખલગીરી હોવી જોઈએ નહીં. એની સામે એ વખતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ ઠાકોરભાઈ દેસાઈ હતા. બંને એની રીતે સાચા હતા. ઠાકોરભાઈ પોતે માનતા હતા કે સંગઠને તમને સરકારમાં મોકલ્યા છે તો સંગઠન જે કહે એ પ્રમાણે તમારે કરવું, એની નીતિ જે હોય તે એ પ્રમાણે તમારે કામ કરવાનું.
ઇતિહાસ કહે છે કે મુખ્યમંત્રીની પહેલી ટર્મમાં તો ડોક્ટર જીવરાજ મહેતાને કોઈ વિશેષ વિઘ્નો ન આવ્યા, પરંતુ સમયાંતરે કોંગ્રેસ પક્ષની અંદરથી જ પડકારો આવતા ગયા. ઠાકોરભાઈને એમ કે મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજભાઈએ શાસનના મુદ્દે પણ સંગઠનને અને તેમને પૂછવું જોઈએ. ડોક્ટર જીવરાજ મહેતાને એમ કે સરકાર શાસનના મુદ્દે મંત્રીમંડળ સાથે ચર્ચા કરીને નિર્ણય લે અને નીતિ બાબતે જ પક્ષનો નિર્ણય લેવો. પરંતુ ઠાકોરભાઈ તો પક્ષની બેઠકોમાં પણ પોતાની જ સરકારની ટીકા કરતા, જેનાથી ડોક્ટર જીવરાજ મહેતા અને ઠાકોરભાઈ દેસાઈ વચ્ચે એક પ્રકારનો આજંપો રહેતો. ડોક્ટર જીવરાજ મહેતાને સંસ્થા કોંગ્રેસ તરફથી સતત ટીકાઓનો સામનો કરવો પડતો અને ક્યારેક તો જાહેરમાં ઠાકોરભાઈ દેસાઈ સરકારની અને મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાની ટીકા કરતા. એટલે એવું કહેવાય છે કે રાજ્યના પહેલા મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાને લોક વિકાસના કાર્ય કરવા માટે જે સમય મળ્યો હતો તે સમયે પક્ષના આંતરિક સંઘર્ષોના સમાધાનમાં ઉપયોગ કરવો પડ્યો. ડોક્ટર જીવરાજ મહેતાની સાથે પક્ષની અંદરથી જ વિરોધ થતો રહ્યો. એમાં વર્ષ ઓગણીસો એકસઠમાં ભાવનગર ખાતે આયોજિત અખિલ ભારતીય કોંગ્રેસ અધિવેશનમાં તત્કાલીન કોંગ્રેસ પ્રમુખ નીલમ સંજીવ રેડ્ડીના નિવેદને બળતામાં ઘી હોમ્યું.
આ અધિવેશનમાં નીલમ સંજીવ રેડ્ડીએ એક વિચાર વહેતો મૂક્યો કે જેઓએ શાસનમાં દસ વર્ષ આપ્યા હોય તેમણે સત્તાની રાજનીતિથી દૂર રહેવું. બસ આ જ વિધાનની જાણે ડોક્ટર જીવરાજ મહેતાના વિરોધીઓને રાહ હતી. તેમ નીલમ સંજીવ રેડ્ડીના વિધાનને પ્રદેશ કોંગ્રેસે નિયમ માની લીધો અને તેને રાજ્યમાં ઓગણીસો બાસઠમાં આવનારી પહેલી વિધાનસભા ચૂંટણીમાં ઉપયોગ કરવાનો શસ્ત્ર તરીકે સ્વીકાર્યો. ડોક્ટર જીવરાજ મહેતાના વિરોધીઓ તો આ વિધાનથી ગેલમાં આવી ગયા અને મોરારજી દેસાઈ અને ઠાકોરભાઈ દેસાઈ માનવા લાગ્યા કે હવે રાજ્યના મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતા રાજ્યની પહેલી ચૂંટણી લડી શકશે નહીં, કારણ તેઓ છેલ્લા દસ વર્ષથી પ્રધાન તરીકે અથવા તો મુખ્યમંત્રી તરીકે સત્તાના રાજકારણની સાથે સંકળાયેલા છે. પણ બીજી તરફ ડોક્ટર જીવરાજ મહેતા પણ પોતાની હાર સ્વીકારે તેવા નહોતા. તેઓએ પણ મોરારજી દેસાઈ સાથે પોતાની વાત હિંમતથી રજૂ કરી. ડોક્ટર જીવરાજ મહેતાના મક્કમ નિર્ણયથી ડોક્ટર જીવરાજ મહેતા અને તેમના સાથી રતુભાઈ અદાણી અને રસિક કપાલ પરીખે રાજ્યની પહેલી ચૂંટણીમાં ભાગ લીધો. ચૂંટણીમાં ઉભા રહેવા જીવરાજ મહેતા અને મોરારજી દેસાઈ વચ્ચે મત મતાંતરો ચાલ્યા, પણ ચૂંટણી ઢંઢેરા બાબતે પણ તેમના આંતરિક વિરોધો સપાટી ઉપર આવ્યા. ઓગણીસો બાસઠમાં રાજ્યની પહેલી ચૂંટણી હોવાથી તેનો ચૂંટણી ઢંઢેરો સંસ્થા કોંગ્રેસ તૈયાર કરશે તેવો ઠાકોરભાઈ દેસાઈનો આગ્રહ હતો. ચૂંટણી ઢંઢેરો કોંગ્રેસ સંગઠન ઘડે છે, એ ઢંઢેરાના આધારે કોંગ્રેસ ચૂંટણી લડે છે. ચૂંટણી માટે ઉમેદવારો કોંગ્રેસ સંગઠન પસંદ કરે છે. કોંગ્રેસની રાજ્ય સરકારે પ્રદેશ કોંગ્રેસની સલાહ સૂચના મુજબ રાજ્યનો વહીવટ ચલાવવો જોઈએ. કોંગ્રેસના રાજકારણમાં કોંગ્રેસનું સ્થાન પ્રથમ અને સરકારનું સ્થાન બીજું એવું ઠાકોરભાઈ સ્પષ્ટ માનતા. પરંતુ આ બાબતે ડોક્ટર જીવરાજ મહેતાએ જણાવ્યું કે નીતિ ઘડવાનું કામ કોંગ્રેસનું, એટલે નીતિ વિષયક બાબતોમાં મુખ્યમંત્રીએ કોંગ્રેસની સલાહ લેવી જોઈએ, પરંતુ એના અમલ માટે મંત્રીમંડળને છૂટો દોર હોવો જોઈએ. ઠાકોરભાઈ દેસાઈ મોરારજી દેસાઈને પૂછી પૂછીને આગળ વધવા માટેનો આગ્રહ રાખતા, તો ડોક્ટર જીવરાજ મહેતા પોતાના અંતરાત્માના માર્ગદર્શન પ્રમાણે આગળ વધવાનો આગ્રહ રાખતા. સરકાર અને કોંગ્રેસ સંગઠન વચ્ચે તીવ્ર મતભેદો છે તે હકીકત ગુપ્ત રહી શકી નહીં. ત્યારે રાજ્યમાં સૌ કોઈ જાણતા કે સરકાર અને કોંગ્રેસ સંગઠન વચ્ચે મતભેદ છે. આ મતભેદો વચ્ચે રાજ્યની પહેલી ચૂંટણી ઓગણીસો બાસઠમાં યોજાઈ.
રાજ્યની પ્રથમ વિધાનસભા અને લોકસભાની ચૂંટણી પ્રથમ મુખ્યમંત્રી ડોક્ટર જીવરાજ મહેતાની આગેવાનીમાં વર્ષ ઓગણીસો બાસઠમાં લડી, ત્યારે કોંગ્રેસનો દેખાવ ખૂબ જ પ્રભાવશાળી રહ્યો અને જેનો શ્રેય ડોક્ટર જીવરાજ મહેતાને ફાળે જાય છે.
રાજ્યની પહેલી વિધાનસભાની ચૂંટણી ઓગણીસો બાસઠમાં યોજાઈ. કુલ એકસો ચોપન બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસે જ્વલંત વિજય મેળવ્યો. આ વિજયમાં ડોક્ટર જીવરાજ મહેતાની આગેવાની અને તેમના કરિશ્માનો કમાલ હતો. ઓગણીસો બાસઠની રાજ્યની પહેલી વિધાનસભાનું પરિણામ આ પ્રમાણેનું રહ્યું. કુલ એકસો ચોપન બેઠકોમાંથી કોંગ્રેસ એકસો ને તેર, સ્વતંત્ર પક્ષ છવ્વીસ, પ્રજા સમાજવાદી પક્ષ સાત, નૂતન મહાગુજરાત જનતા પક્ષ એક અને અન્ય સાત. રાજ્યની પહેલી વિધાનસભાની ચૂંટણીના પરિણામોથી ડોક્ટર જીવરાજ મહેતાને બળ મળ્યું.
ઓગણીસો બાસઠના ગુજરાતની ચૂંટણી ડૉક્ટર જીવરાજ મહેતાના નેતૃત્વ હેઠળ લડાઈ. કેટલાક લોકો મોરારજીભાઈને એને માટે પ્રતિષ્ઠા આપે છે, પણ વાસ્તવિકતા એ હતી કે જીવરાજભાઈ ચીફ મિનિસ્ટર હતા. મહાગુજરાત જનતા પરિષદ જે જુદા જુદા પક્ષોનો મોરચો હતી, એ વાસ્તવિક રીતે એક પ્રાદેશિક પક્ષ તરીકે ઉભરાઈ આવી શકે એવી ક્ષમતા હતી, પણ પ્રજાએ કોંગ્રેસને મત આપ્યો. જેણે મહાગુજરાત આંદોલનની લડત ચલાવી હતી એ વિરોધ પક્ષમાં રહ્યા. જનતા પરિષદ ધીરે ધીરે પછી એ જનતા પરિષદ પણ તૂટી અને નૂતન ગુજરાત જનતા પરિષદ થઈ. આજે પણ ક્યાંક એનું પાટિયું લટકે છે કે નૂતન મહાગુજરાત જનતા પરિષદ. ઇન્દુલાલ પણ છેલ્લે છેલ્લે નિરસ્ત થઈ ગયા અને કોંગ્રેસમાં જોડાયા અને પછી એમનું અવસાન થયું. આ ઘટનાઓ બતાવે છે કે જીવરાજભાઈ એટલે ગુજરાતમાં પહેલી સરકારમાં જ આંતરિક સંઘર્ષના મંડાણ શરૂ થયા.
ચૂંટણી પરિણામોમાં કેટલાક ચોંકાવનારી બાબતો હતી, જેમ કે રાજ્યમાં કોંગ્રેસ બાદ સ્વતંત્ર પક્ષનો દબદબો રહ્યો. માન્યમાં ન આવી તેવી ઘટના એ બની કે મહાગુજરાત આંદોલનના શિલ્પી ઇન્દુ ચાચાની નૂતન મહાગુજરાત પક્ષની કફોડી હાલત બની, તો દિગ્ગજ કોંગ્રેસીઓ અને મુખ્યમંત્રીના દાવેદારો બળવંતરાય મહેતા, બાબુભાઈ જશાભાઈ પટેલ, ઠાકોરભાઈ દેસાઈ હાર્યા હતા. રાજ્યમાં વિધાનસભાની સાથે સાથે લોકસભાની ચૂંટણી પણ ડોક્ટર જીવરાજ મહેતાની આગેવાનીમાં યોજાઈ હતી. એક તરફ રાજ્યમાં મહાગુજરાત આંદોલનના કારણે કોંગ્રેસ વિરુદ્ધ જનાક્રોશ હતો, છતાં ડોક્ટર જીવરાજ મહેતાની આગેવાની થકી કોંગ્રેસે વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં ઉત્સાહજનક પરિણામ મેળવ્યું હતું. રાજ્યની બાવીસ લોકસભા બેઠકો પૈકી સૌથી વધુ બેઠકો કોંગ્રેસે મેળવી.
અને આ હતા સ્વતંત્ર ગુજરાતની પહેલી લોકસભાના પક્ષવાર પરિણામ. કોંગ્રેસ સોળ, સ્વતંત્ર પક્ષ ચાર, નૂતન ગુજરાત એક અને પ્રજા સમાજવાદી એક. લોકસભાની ચૂંટણીની વાત કરીએ તો કોંગ્રેસમાંથી મોરારજી દેસાઈ, મનુભાઈ શાહ, ઢેબરભાઈ, નંદાજી અને ઘનશ્યામ ઓઝા જેવા દિગ્ગજો જીત્યા હતા. સાથે નૂતન ગુજરાત પક્ષ તરફથી ઇન્દુ ચાચા તો પ્રજા સમાજવાદી તરફથી જસવંત મહેતા ચૂંટાયા હતા.